જેવું કીધું ને એવું જ થયું, ધોરિયો અહીં ફૂટી ગયો. હાલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જઈશો. તો આજ ફરી આપણે ત્રીજો દિવસ થયો છે પાણી વારવાનો, બરાબર? તો આજ તો ફાઇનલ પૈ જ દેવાનું છે, ગમે તેમ થાય, બરાબર? તો ચાલો આપણે અહીંયા કણે મોટર ચાલુ કરી નાખી, બરાબર? અને પછી જઈ આપણે પાણી વારવા. તો ફાઇનલી દોસ્તો, આપણે નાકાવાળો વીઆઈએસ અહીં. અને જો આ પહેલાં હરિયામાં પાણી ચડાવ્યું છે, બરાબર? તો આપણી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજા વીડિયો જોઈ આવજો. બધા વીડિયો આપણે ખેતીના મૂકવાના છે, બરાબર? તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી રાખો અને એક લાઈક કરો અને આગળ શેર કરી દીજો. તો ચાલો આગળ મળી. અહીંયા ફૂટી ગયું છે, હાંધી નાખી. તો ફાઇનલી દોસ્તો, આપણે ત્રણ હરિયા પાયા છે, ત્રીજા હરિયામાં પાણી જાય છે. તો હવે હે ને ફટાફટ આપણે હે ને એક બાસાલી ચેક કરી આવી, કારણ કે મારી બેટી બંધ બહુ થઈ જાય. અને આજ તો પવન પડી ગયો છે ને ગરમી બાકી જોરદાર પકડી છે, એટલે લગભગ આપણે આઢળીએ પીવાઈ જાય છે ને વરસાદી આવશે એવું લાગે. આવી જાય તો આપણને કંઈ વાંધો છે નહીં, સારું ગાયનું બીજું પાણી ન વારવું પડે. તો ફાઇનલી દોસ્તો, બાસાલી તો આપણી ચાલુ જ છે, પણ થોડીક ધીમી છે, એટલે આપણે એને થોડીક વધારી નાખશું, બરાબર? બાસાલી આપણે વધારી નાખી છે. હવે આપણું નાકું ભરી ગયું છે, તો ઘાય ઘા વયા જાય નાકે. અહીંયા આપણો બંબો છે, ટાંકામાંથી પાણી આવે. ઓલા છેડે જવાનું. તો હાલો ફટાફટ ત્યાં વયા જઈ, કારણ કે હારી ફૂટી જતી છે.
ફાઇનલ દોસ્તો, એક જગ્યાએ આપણો ધોરિયો ફૂટ્યો છે, એટલે આપણે જઈને હાંધવા. તો ચાલો ફટાફટ હાંધી નાખીએ અને ધૂળ હારી પેટ ચડાવી દે એટલે ફરીને ફૂટે નહીં. ફાઇનલ દોસ્તો, આપણો ધોરિયો હંધાઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો અને હવે હરિયું લગભગ તો ફૂટી ન જાતું હોય. તો ચાલો ફટાફટ વયા જઈ પાણી વારવા. જેવું કીધું ને એવું જ થયું, ધોરિયો અહીં ફૂટી ગયો. હવે આપણને તરસ લાગી ફૂલ, એટલે આપણે જઈશું પાણી પીવા, બરાબર? તો ફટાફટ પાણી પીતા આવી. ફાઇનલ દોસ્તો, પાણી પી લીધું છે, હવે જઈશું પાછા નાકા વારવા. કેટલો ટાઈમ થઈ ગયો દોસ્તો, હવે બાસાલી નજર કરવા ગયા નહીં, તો હાલો હવે એક નજર બાસાલીની કરી આવી, નકે પછી પાછું પહેરાઈ જાય.
આ બાસાલી એક ન મૂકવાની હોય ને તો સારું, બાસાલી ન મૂકી તો દાળિયા વધી જાય, ખડ એટલું થઈ જાય. તો બાસાલીનું ડબલું થોડુંક અમથું ભર્યું છે, તો આપણે બાસાલી અંદર થોડીક નાખી અને ડબલું આખું પાછું ભરી નાખીએ. તો બાસાલીનું ડબલું આપણે ભરી નાખ્યું છે અને હવે ઉપાધિ નહીં, બરાબર. તો ચાલો હવે જઈ પાણી વારવાના, અહીંયા પાછું હરિયું ફૂટી ગયું છે. હવે આપણે આ બે બે હરિયા મોસમના છે, બરાબર. તો આમાં આપણે પાવ તો જોઈશે જ. તો અહીંયા નાનકડો એક આડો આપણે આમ ધોરિયો કરવો જોઈશે, બરાબર. તો ચાલો એ ધોરિયો આપણે ફટાફટ કરી નાખી, પછી આગળ પાછા મળી.
હાલો દોસ્તો, તો હવે છે ને સાંજ જેવું પડવા આવ્યું છે અને ફાઇનલ આપણી આ આઢળી રહીને એ પૂરી પીવાઈ ગઈ છે, એટલે કે બધુંય પીવાઈ ગયું છે પાણી, બરાબર? કોરવણ બધુંય પીવાઈ ગયું છે. તો હવે આપણે બંધ કરવા જઈએ વાલ. તો આજનો વીડિયો પણ આ કણે આપણે પૂરો થાય છે. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં કાલ. ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, ટાટા, બાય બાય.